ભાગીદારોના ઝઘડામાં વેપારીને ત્રણ અલગ અલગ જગ્યાએ બોલાવી ધમકાવી રોકડા રૂપિયા, શેર, BMW car અને ઓફિસ આપી દેવાની ધમકી આપવા મામલે ભાગીદાર સાથી એવા ગેંગરેપના આરોપી તારીક સૈયદ, વિપુલ ગાજીપરા, અલ્તાફ પટેલ સહિતનાઓ વિરુદ્ધ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાઈ હતી. જે મામલે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે તારીક સૈયદના ભાઈ જુનેદ સહિત બે આરોપીઓને ઝડપી પાડ્યા છે.
ક્રાઇમ બ્રાન્ચ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ન્યૂ રાંદેર રોડ અલનૂર રેસિડેન્સીમાં રહેતા સૈફુતુલ્લા મોતીવાલા અને તેના ભાઈ સુલેહ મોતીવાલા એતેશામ નવીવાલાએ ભાગીદારીમાં મેટ એશિયા પ્રાઇવેટ લિમિટેડ કંપની શરૂ કરી હતી, જેમાં બંને ભાઈ 30% અને એતેશામ 70% ભાગીદાર હતો. જાન્યુઆરી 20માં એટલે કે 2020માં શેરની કિંમત 40 થતાં બંને ભાઈઓ 67.50 લાખ લેખે 1.35 કરોડ કંપનીમાં નાખીને 65% ભાગીદાર બની ગયા હતા. એતેશામ નવીવાલા 35% શેર હોલ્ડર હતો. 2020માં માર્ચમાં એતેશામે ધંધો બંધ કરી ક્યાંક ચાલી જતા લેણદારોના ફોન વેપારી પર આવતા હતા. 21મી માર્ચે વેપારીને તેનો પાડોશી અશફાક નવીવાલાએ કોલ કરી અડાજણ પાટિયા એમકેએન કંપનીની ઓફિસે બોલાવ્યો હતો. વેપારી અને તેનો ભાઈ સુલે ઓફિસે ગયા હતા, જ્યાં એતેશામ નવીવાલા, તેના પિતા તથા પાડોશી અશફાક નવીવાલા, ઇલિયાસ કાપડિયા સાથે હાલ 3થી 4 વ્યક્તિઓ પણ હતા. બંને ભાઈઓ હાલ ધમકી આપી કે કંપનીના પૈસા, કંપનીની મિલકત, BMW motorcar અમને આપી દો અને મેટેશિયા કંપનીના શેર મારા નામે ટ્રાન્સફર કરી દો, નહીં તો જવા દેશું નહીં, મર્ડર કરી નાખીશું. ભાગીદારે માથાભરે અલ્તાફ પટેલ અને વિપુલ ગાજીપરા તેમજ જમીન દલાલ સાથે મળી બંને વેપારી બંધુને ધમકી આપ્યા બાદ વેપારીને લાજપોર જેલમાંથી ગેંગરેપના પાકા કામના આરોપી તારીક સૈયદ તેમને ધમકી આપી કે તારી મેટર પતી ગઈ છે, તારે પૈસા આપવા પડશે તેવું કહી વેપારી પાસેથી 30 લાખ માંગતા વેપારીએ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપી હતી, જેના આધારે ભાગીદાર એતેસામ, અશફાક નવીવાલા, ઇલિયાસ કાપડિયા, જોનેસ સૈયદ, તારીક સૈયદ, અલ્તાફ પટેલ અને વિપુલ ગાજીપરા સામે ગુનો નોંધાતા ડીસીબીએ ઇલિયાસ કાપડિયા તથા જોનેસ સૈયદની ધરપકડ કરી 2 દિવસના રિમાન્ડ પર મેળવ્યા હતા.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદી સૈફુદ્દીન મોતીવાલા જે છે એણે એક ફરિયાદ આપેલી છે, જેમાં અલગ અલગ સમયે લગભગ 4થી 5 વખત ફરિયાદીને આજે વિપુલ ગાજીપુરા અને એમના સાગરીતો છે અલ્તાફ પટેલ, ઇલિયાસ કાપડિયા, જુનેદ સૈયદ અને બીજા 3, એમ મળીને કુલ 7 લોકોએ અલગ અલગ સમયે અલગ અલગ જગ્યા ઉપર બોલાવી અને મોતના ભયમાં મૂકી ખંડણી માગેલી હતી અને અમુક જે સંપત્તિ છે આપી દેવા લખાણ કરી આપવા માટે જણાવેલું, પૈસા આપવા માટેથી ધમકાવેલો હતો અને મોતના મારી નાખવાની ધમકીઓ પણ આપેલી છે. આ ગુનો ક્રાઇમ બ્રાન્ચમાં પોલીસ કમિશનર સાહેબને ગંભીરતાથી લઈ અને એની તપાસ ક્રાઇમ બ્રાન્ચને આપેલી છે. હાલમાં આ ગુનાના આઈઓ જે છે સબ ઇન્સ્પેક્ટર SP Jhala, એના દ્વારા 2 આરોપી જુનેદ સૈયદ અને ઇલિયાસ કાપડિયાની ધરપકડ કરવામાં આવી છે. બીજા જે 5 આરોપીઓ છે એ આરોપીઓને શોધવા માટેથી પણ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કામ કરી રહી છે. જે પકડાયેલા આરોપી છે એમાં એ પૈકીના જુનેદ સૈયદ છે, તેનો ભાઈ તારીક સૈયદ અગાઉ પણ એક ગેંગ રેપના ગુનામાં ધરપકડ થયેલી છે અને એને 20 વર્ષની સજા થયેલી છે. ઇલિયાસ કાપડિયા છે એની સામે પણ અસંખ્ય ગુનાઓ દાખલ થયેલા છે. આ ગુનામાં નહીં પકડાયેલા આરોપી અલ્તાફ પટેલ, વિપુલ ગાજીપરા અને અન્ય બીજા જે આરોપીઓ છે એમની વિરુદ્ધમાં પણ ઘણા બધા સિરિયસ ગુનાઓ દાખલ થયેલા છે, જેથી કરીને આ ગુનાની ગંભીરતા ક્રાઇમ બ્રાન્ચ લઈ રહી છે.
હાલમાં બે આરોપીની ધરપકડ કરી છે. બીજા આરોપીઓને શોધવા માટે પણ પ્રયત્ન ચાલુ છે.
સાહેબ, એમકે કંપનીનો જે ઇન્વોલ્વમેન્ટ આવી રહ્યું છે, ઓફિસના અંદર બોલાવવામાં આવે તો ફરિયાદીને, તો આપણે પ્રાથમિક તપાસમાં એવું કોઈ સામે આવી રહ્યું કે ડી કંપની સાથે કોઈ કનેક્શન હોય આ લોકોનું?
અત્યારે હાલની જે બે આરોપીની પૂછપરછની અંદર એવી કોઈ અંડરવર્લ્ડ કે ડી કંપનીની સાથેના સંબંધો હોય એવું ધ્યાનમાં નથી આવ્યું. અગાઉ આ ઇલિયાસ કાપડિયા અને એક બે આરોપીઓ બીજા છે એ મુંબઈની અંદર અલગ અલગ ગુનાઓમાં પકડાયેલા છે. એ બાબતે પણ અમે મુંબઈ પોલીસના સંપર્કમાં છીએ કે એમની સાથે અત્યારે કોઈ એવી કોઈ ગેંગની સાથે સંપર્ક છે કે કેમ. ક્રાઇમ બ્રાન્ચના હાલની પૂછપરછમાં એવી કોઈ ધ્યાનમાં વસ્તુ નથી આવી.
ઉલ્લેખનીય છે કે તારીક સૈયદે ચાલુ કારમાં ગેંગ રેપને અંજામ આપ્યો હતો અને ત્યારથી તે જેલમાં છે. ત્યારે માથાભારે ગણાતા અલ્તાફ પટેલ અને વિપુલ ગાજીપરા સામે પણ અનેક ગુનાઓ નોંધવા પામ્યા છે. ત્યારે હાલ હવે આ મામલે સુરત પોલીસ શું પગલાં લે છે તે જોવું રહ્યું. Azhar Qureshi, G 24 News.